કપડવંજના દાનાદરામાં ક્વોરી માલિકની દાદાગીરી સામે આવી રહી છે. મહત્વનું છે કે રુદ્રાક્ષ ક્વોરીના માલિક અને અન્ય 5 લોકોએ રસ્તામાં રોકીને ડમ્પર ચાલકને માર માર્યો છે. ડમ્પર ચાલક પોતાનું ડમ્પર લઈને જતો હતો ત્યારે સામેથી બાઇક લઈને આવતા રુદ્રાક્ષ ક્વોરીના માલિકે ડમ્પર ચાલકને રોકી ગાળો બોલીને માર માર્યો હતો. ક્વોરી માલિકની આ દાદાગીરી સામે 200થી 250 ડમ્પરના ડ્રાઈવરો સમર્થનમાં આવ્યા છે. સમગ્ર મામલો અત્યારે કહી શકાય કે કપડવંજ પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. કપડવંજ પોલીસે તપાસ શરૂ કરી છે. આ ઘટના બાદ દનાદરા કોરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડમ્પર ચાલકે ફરિયાદ નોંધાવતા હવે પોલીસે રુદ્રાક્ષ કંપનીના માલિકને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ડમ્પર ચાલકો હડતાલ ઉપર ઉતર્યા હતા. તો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે એક ક્વોરીના માલિક દ્વારા જે ડ્રાઈવરને મારવામાં આવ્યો હતો, ત્યારે ભારત ટાઈમ ન્યૂઝની ટીમ પહોંચી છે હાલ તો કપડવંજ તાલુકાના દરાદરા ગામે, અને આપણી સાથે જે ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો તે ડ્રાઈવર પણ જોડાઈ ગયેલા છે. ડ્રાઈવર સાથે સીધી વાત કરીશું કે સમગ્ર ઘટના શું બની હતી. આપનું નામ શું છે?
મહેશભાઈ દિનેશભાઈ સોઢા.
હાલ તો જે આ ઘટના છે, સમગ્ર ઘટના શું બની હતી?
સમગ્ર ઘટના એ બની હતી કે હું ગાડી લઈને જય અંબે કોરીમાં ભરવા જતો હતો અને ભરીને શિવમ કોરીની ભરવા જતો, શિવમ કોરીની બાજુમાં આવી ટર્નિંગમાં જઈ ગાડી સીધી લીધી, એવી રુદ્ર કોરીના બે શેઠિયાઓ આવ્યા બાઇક લઈને સીધા, ફૂલ પીધેલા હતા બંને, અને આવીને સીધા બાઇક મારી ગાડી સામે ઊભી કરી દીધી અને મને અપશબ્દ નામ તેમ બોલવા લાગ્યા. મેં કીધું, ભાઈ, જગ્યા છે આટલી બધી, તો તું મને કેમ બોલું છું, બરાબર?
Bhalabhai Dabhi, CITU Kapadvanj Kathlal Balasinor driver union એસોસિએશનના પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
સમગ્ર ઘટના શું બની હતી?
સમગ્ર ઘટનામાં એવું બન્યું છે કે રાત્રિના સમયે ડ્રાઈવર ગાડી લઈને જતો હતો, સામેથી બે બાઇક પર સવાર આયા, જે રુદ્રાક્ષ કોરીના કહેવાય છે, જેઓની ઘટના સ્થળે ડ્રાઈવરને માર માર્યો. ધૂળની ડોમરી ઉડી એવું કહીને ગાળો બોલી અને ડ્રાઈવરને માર માર્યો. પાછળથી બીજી ગાડીઓ આવતી હતી, એમના ડ્રાઈવરો ઉતરી અને ડ્રાઈવરનો બચાવ કર્યો છે. જેઓ ઠાર ગાડી લઈને આવ્યા હતા, એમાં અન્ય 5 સાગરીતો જોડે લઈ આવ્યા હતા અને તે ડ્રાઈવરને માર માર્યો છે.